હાય હો, આજ તો હાવ થાકી ગયો. આ શેઠ છે ને કામ કરાવી કરાવીને તોડાઈ નાખશે એવું લાગે છે. એ પાણી લાય તો.
લો પાણી.
હા હા, લે.
અય, હું શું કહું છું?
હો.
બહાર જમવા લઈ જાઓ ને આજ.
હું બહાર જમવા જાય? બહાર વરસાદ તો જો કેટલો આવે છે, આવા વરસાદમાં બહાર જમવા જવાય?
પણ ભલે ને વરસાદ આવતો, વરસાદ રહી જાય પછી આપણે જમવા જાવું.
હું વરસાદ રહી જાય પછી જાવું? આવા મોસમમાં છે ને બહાર જમવા જ ન જવાય. આ બહારનું ખાઈને એમાં માંદા પડવી. અને તું ક્યારેક તો ઘરનું ખાય એમ હું કહું, જ્યારે હોય ત્યારે બહાર જમવા જવું, જ્યારે હોય ત્યારે બહાર જમવા જવું.
ક્યારેક ઘરનું ખાય એટલે રોજ ઘરનું જ ખાવ છું.
હું રોજ ઘરનું ખાશો? એકાતરા ને એકાતરા તને બહાર લઈ જવાની હોય જમવા. એક દી ઘેરે ખા, બીજે દી પાછું બહાર, ત્રીજે દી ઘેરે, ચોથા દી પાછું બહાર જવાનું ઊભું જ હોય તારું.
હા, તો પણ એકાદ તો ઘરનું તો ખાવ છું ને, રોજ તો કઈ બહારનું નથી ખાતી ને.
તો પછી એકાતરા નહીં, પણ અઠવાડિયું આખું તો પૂરું કર એમ હું કહું છું. તારથી અઠવાડિયું પૂરું નથી થતું.
કાંઈ વાંધો નથી, જાવું ને.
નહીં.
બાજુવાળા ભાભીને ફોન કરીને ના પાડતો, નથી જાવું જમવા.
બાજુવાળા ભાભી કહેતા હતા?
હા, એનો ફોન આવ્યો હતો કે આપણે જાવું છે બહાર જમવા, તો તમારે આવવું છે?
હા,
તો મેં કીધું આવે એટલે એને કહું. પણ હવે આપણે કઈ જવું નથી, ના પાડ દો, નથી જવું. કઈ ગયો મારો ફોન?
કાંઈ નહીં, ફોન નથી ગોતવો. બાજુવાળા ભાભી હારે જમી આવશું આપણે.
જોયું, બાજુવાળા ભાભીને કીધું તરત કેવું માની ગયા. હું ક્યારની રાડું નાખતી હતી કે જમવા લઈ જાઓ, જમવા લઈ જાઓ, ત્યારે મારી વાત માન્યા નહીં. હવે બાજુવાળા ભાભીને કીધું તરત કે વાંધો નહીં, હાલો જમવા જઈએ.
અરે એ તો બાજુવાળા ભાભી છે ને આપણા પાડોશી કહેવાય, અને પાડોશી છે ને પેલો હગો ગણાય.
પાડોશી પેલો હગો, તો હું શું છું?
અરે તું હગી જ છો, પણ એને કીધું ને એટલે આપણે એને હારે જમવા જવું પડે, એમ ના ન પડાય કોઈને.
તમારે પાડોશી ધર્મ નિભાવવો છે, હું પતિ ધર્મ નથી નિભાવવાનો. ક્યારની રાડું નાખું છું, લઈ જાઓ જમવા, લઈ જાઓ જમવા, તો મારી વાત તો માનવી નથી. બાજુવાળા ભાભીનો ફોટો તરત ગળે ઉતરી જાય.
અરે પાડોશી ધર્મ ને હારે પતિ ધર્મ એ નિભાવું છું ને, તને હારે તો લઈ જાઉં છું, હું ક્યાં એકલો જમવા જવાનો છું?
પરાણે પરાણે લઈ જાવ છું જમવા મને. બાજુવાળા ભાભીનું કીધું ને પછી તમે આ તૈયાર થયા, નહીં તો નાશ પાડતા હતા.
હારું ભાઈ, તને એવું લાગે છે ને કે બાજુવાળા ભાભીને લીધે મેં તને હા પાડી છે, વાંધો નહીં, તો નથી જવું જમવા, બસ.
હા, બસ નથી જવું જમવા, જ નથી જવું.
વાંધો નહીં, હા પાડી નથી, બાજુવાળા ભાભી હારે જમવા જવાનો મોકો વિયો જાહે. કાંઈ નહીં, મનાવી લો. એ તને કહું.
શું છે?
આ બાજુવાળા ભાભી તારા બેનપણી ની?
હા.
પાકા બેનપણી કે નહીં તારા?
છે જ ને.
તો પછી હું એટલે જ કહું છું કે જો ના પાડશું તો તારા બેનપણી હારે વ્યવહાર બગડશે, ઉપરથી આપણા પાડોશી વ્યવહાર છે એ બગડશે. એટલે હું શું કહું છું, હા પાડી દે, આપણે બાજુવાળા ભાભી હારે છે ને આપણે બે જઈને જમીએ.
સારું, તમે એવું કહો છો ને, મારી દોસ્તીનું કીધું ને એટલે હું આ પાડું છું.
કાંઈ નહીં, હવે છે ને તું ફટાફટ તૈયાર થઈ જા, બરોબર? ત્યાં હું તને થોડો ફ્રેશ થઈ જાઉં, પછી આપણે જઈએ બાજુવાળા ભાભી હારે જમવા.
સારું હાલો, હું ફટાફટ તૈયાર થઈ જાઉં.
માની તો ગઈ હો, કઈ નહીં, ઈ બાને બાજુવાળા ભાભી હારે જમવાનો મેળ તો આવશે.